બાવળામાં ભારે વરસાદ બાદ બચાવ અને રાહતની કામગીરી પૂરજોશમાં. પાણી નિકાલ અને સ્વચ્છતા માટે તંત્ર કર્મચારીઓ દિનરાત ખડેપગે. ડિવોટરિંગ કામગીરી 24 કલાક ચાલુ રહેશે. શેલ્ટર હોમમાં 1500 જેટલા નગરવાસીઓને ગરમ ભોજન અને રહેવાની સુવિધા અપાઈ.
હું આકાશ પટેલ, ચીફ ઓફિસર, બાવળા નગરપાલિકા. અમદાવાદ જિલ્લાના બાવળા શહેરમાં ભારે વરસાદને પગલે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. વહીવટીતંત્રે પરિસ્થિતિની ગંભીરતાને જોઈને નાગરિકોને પડતી મુશ્કેલીઓ તેમજ અસુવિધાઓને નિવારવા માટે તાત્કાલિક ધોરણે બે શેલ્ટર હોમ ઊભા કરવામાં આવે છે. 1500 જેટલા નાગરિકોની રહેવા માટેની જમવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. સાથે સાથે નગરપાલિકા દ્વારા ડિવોટરિંગ પંપથી પાણીના નિકાલ કરવા માટેની કામગીરી કરવામાં આવી રહેલી છે. નગરપાલિકા હાલ 72 એચપીથી લઈ અને 38 એચપી અને 12 એચપી સુધીના તમામ 12 જેટલા ડિવોટરિંગ પંપ દ્વારા વિવિધ વિસ્તારોમાંથી પાણીનો નિકાલ કરવાની કામગીરી ચાલી રહી છે. સાથે સાથે કોઈપણ જગ્યાએ ઓબ્સ્ટેકલ હોય અને પાણીના વહેણ અને જતું રોકાતું હોય તો તેવા ઓબ્સ્ટેકલ દૂર કરવા માટેની પણ કામગીરી નગરપાલિકા દ્વારા સતત કરવામાં આવી રહી છે અને 3 જેટલા જેસીબી એ માટે લાગેલા છે. સાથે સાથે નગરપાલિકા દ્વારા સાફ સફાઈની કામગીરી પણ પૂરજોશમાં કરવામાં આવી રહી છે અને નગરપાલિકાના 4 એસઆઈ છે, સેનેટરી ઇન્સ્પેક્ટર અને 80 જેટલા સફાઈ કામદારો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગ દ્વારા પણ દરેક જગ્યાએ ક્લોરિનેશન માટેના સેમ્પલિંગ લેવામાં આવી રહ્યા છે. પીવાના પાણીમાં કન્ટામિનેશન ન થાય એટલા માટે ક્લોરિનેશનની કામગીરી પણ એ લોકો દ્વારા કરવામાં આવી રહી છે. સાથે સાથે નગરપાલિકા પણ ક્લોરિનેશનની કામગીરી સુપર સેચ્યુરેશન કરવા નું કામગીરી કરી રહી છે અને તે લોકો દ્વારા પણ ડોર ટુ ડોર સર્વે કરી અને કોઈ એપિડેમિક ઇસ્યુ ના થાય અને લોકોને કોઈ આરોગ્યની હાનિ ન થાય, આરોગ્ય જોખમાય નહીં, એ બાબતની ખૂબ જ સારી રીતે કામગીરી કરવામાં.